દૂધસાગર ડેરી મલ્ટી સ્ટેટ એક્ટમાં જશે. આજ ડેરીની સાધારણ સભા બોલાવવામાં આવી છે, ત્યારે સાધારણ સભા બાદ દૂધસાગર ડેરી ગુજરાત સહકાર વિભાગ સાથે છેડો ફાડશે. મહત્વનું છે કે આચારસંહિતાની નોટિસ મળતા ડેરીએ સાધારણ સભા મુલતવી રાખી હતી. જો કે સહકારી સંસ્થાઓને આચારસંહિતા લાગુ ન થતી હોવાનો કોર્ટે આદેશ આપ્યો હતો, જેથી ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ હવે આજે દૂધસાગર ડેરીની સાધારણ સભા મળશે. દૂધસાગર ડેરીના વધતા વિવાદને લઈને નીતિન પટેલે પાછી પાની કરી છે. દૂધસાગર ડેરીએ રાજ્ય સહકારી સંઘ સાથે છેડો ફાડવાનું વલણ અપનાવતા ડેરીના વલણ સામે નીતિન પટેલે નમતું જોખ્યું છે. આ મામલે નીતિન પટેલે નિવેદન આપતા જણાવ્યું કે ડેરી મામલે હું જાહેરમાં પ્રતિજ્ઞા લઉં છું કે હું ક્યારેય દૂધસાગર ડેરીના વહીવટમાં દખલગીરી નહીં કરું. ડેરીના આગેવાનોને કોંગ્રેસમાં જવાથી શું ફાયદો છે? અમારી સરકાર છે, અમે તમને મદદ કરીએ. મારી વિનંતી છે કે ડેરી મહત્વનું છે, તમારી જે સમસ્યા હોય તે અમને કહો. મહત્વનું છે કે ડેરીએ કોંગ્રેસને સમર્થન જાહેર કરતા ભાજપ ભયમાં આવી ગયું છે અને જેને લઈને ડેરીના આગેવાનોને મનાવવા માટે ભાજપે તાબડતોડ પ્રયાસો હાથ ધર્યા છે.
અમે બધા હંમેશા પશુપાલકોની સાથે છીએ. હજુ પણ ચૂંટણી પતે પછી પણ જો તમે ઈચ્છો તો અમારી સાથે આવો, બેસો. સરકાર, મંડળીના એટલે દૂધ સંઘના હોદ્દેદારો અને અમૂલ ફેડરેશન બધા સાથે મળી જે સાચા સારા નિર્ણય થાય, જેનાથી પશુપાલકને ફાયદો થાય, દૂધની કિંમતમાં વધારો મળે અને ગરીબો સુખી થાય, એવા જે નિર્ણય કરવા છે એ કરીએ. પણ ખોટા નિર્ણય, ખોટા ખર્ચા એ બધું બંધ કરવું જોઈએ અને ડેરીને આર્થિક રીતે મજબૂત કરવા, પગભર કરવા આપણે બધા સાથે મળીએ. એમાં રાજકારણ ક્યાંય લાવશો નહીં એવી પણ મેં વિનંતી કરી છે.
તો સંવાદદાતા જયંતિ ચૌધરી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જયંતિ, દૂધસાગર ડેરીને લઈને વિવાદ વણસ્યો છે ત્યારે હવે ડેપ્યુટી સીએમ નીતિન પટેલે પણ નમતું જોખ્યું છે. શું છે આ સમગ્ર વિવાદ?
સમગ્ર જે વિવાદ છે એ વિવાદ દૂધસાગર ડેરી જે છે એમાં સરકાર દખલગીરી કરી રહી છે, કારણ કે દૂધસાગર ડેરીમાં જે દૂધ છે, દૂધ ઉત્પાદનનું જે દૂધ છે એ ફેડરેશન ખરીદતું નથી. જે ફેડરેશન ખરીદે છે એના પૂરતા જે વળતર છે એ પણ ચૂકવવામાં આવતું નથી. સાથે સાથે સૌથી મોટો જે મામલો છે એ દૂધસાગર ડેરીનું દૂધ જે દિલ્હી માર્કેટમાં વેચાતું હતું એ દિલ્હી માર્કેટમાં પણ દૂધ પ્રોપર વેચાતું નથી. એમાં પણ મિલ્ક ફેડરેશન દખલગીરી કરવાના લીધે અત્યારે રોજ દૂધસાગર ડેરીએ લગભગ 18 લાખ લીટરનો પાવડર બનાવવા માટે મજબૂર થવું પડે છે. અને દૂધસાગર ડેરી જોડે અત્યારે 2000 કરોડ રૂપિયાનો પાવડરનો ભરાવો થઈ ગયો છે. આજે સૌથી મોટી અહીંયા સભા થવાની છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલ રાત્રે નીતિન પટેલે પણ નમતું ઝૂક્યું છે અને કહ્યું છે કે અમે પશુપાલકો સાથે છીએ, અમે પશુપાલકોની સેવા કરીએ છીએ. ચોક્કસથી આજે જ્યારે છેલ્લો દિવસ છે, ઇલેક્શનનો સમય છે, ત્યારે નીતિન પટેલે પણ રાત્રે અર્બુદા ભવનમાં સભા કરીને નમતું જોખ્યું છે અને આજે મોટી સંખ્યામાં લોકો હાજર થવાના છે અને કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે. ત્યારે ચોક્કસથી સરકારમાં એક ખળભળ મચી ગઈ છે, કારણ કે દૂધસાગર ડેરી છે એ હંમેશા વિવાદમાં રહી છે. દૂધસાગર ડેરી જોડે હંમેશા જે અન્યાય થયો છે, સરકારના હિસાબે અન્યાય થઈ રહ્યો છે, જેને લઈને દૂધસાગર ડેરીના જે સત્તાધીશો છે, જે પદાધિકારીઓ છે, એમને નક્કી કર્યું છે કે કોંગ્રેસને ટેકો કરી આ વખતે લોકસભામાં કોંગ્રેસના ઉમેદવારને જીતાડીને કમસે કમ ભાજપ સાથેથી બદલો લેવો, કારણ કે ભાજપના ઈશારે અથવા તો સરકારના ઈશારે જે દૂધસાગર ડેરીનું જે દૂધ છે એ દૂધ જે માર્કેટમાં વેચાવવું જોઈએ માર્કેટમાં વેચાતું નથી, જેના લીધે બહુ મોટો એક અન્યાય છે એ અન્યાય થઈ રહ્યો છે.
જી જી જી
જી.
જી, આભાર જયંતિ, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.